ડાયમંડ સિટી સુરત હવે ઓર્ગન ડોનર સિટી તરીકે પ્રખ્યાત પામી રહ્યું છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા 24મું અંગદાન કરવામાં આવ્યું હતું. સોજીત્રા પરિવારે વૃદ્ધના લીવર, બંને કિડની અને બંને આંખોના દાન કરી પાંચ લોકોને જીવનદાન બક્ષ્યું છે. અંગદાનથી કેટલાક લોકોનું જીવન બચી શકે છે, આ સોજીત્રા પરિવારે વિશેષ સમજી શકતા હોય છે. સોજીત્રા પરિવારના અન્ય મોભી યુવાનો અને મિત્રો દ્વારા શ્રેષ્ઠ કાર્યમાં સાથે રહીને હૂંફ અને પ્રેરણાત્મક બળ પૂરું પાડ્યું હતું. વધુમાં એમના પરિવારે કહ્યું કે આ શરીરે જ્યારે પંચમહાભૂતમાં બળીને ખાખ થઈ જવાનું છે, તો આપણે અંગદાન કરી અન્ય લોકો માટે નવજીવન આપી શકીએ છીએ. સોજીત્રા પરિવારે આવા સુંદર વિચારને સમય ન બગાડતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ સાથે ગુણવંતભાઈના અંગોનું અંગદાન કરવાની સહમતિ આપી હતી. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા પીપી સવાણી હોસ્પિટલ દ્વારા gujarat સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીપી સવાણી હોસ્પિટલ તથા સોજીત્રા પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી લીવર, બંને કિડની, બંને આંખોના દાન દ્વારા પાંચ લોકોને જીવનદાન મળ્યું હતું.
પીપી સવાણી હોસ્પિટલથી ડૉક્ટર રિતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડિયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 59 વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેન ડેડ છે. આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા ટીમ સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેન્ડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુનું દાન સ્વીકારવામાં આવ્યું છે.